આવજે જારાવજે. તોડ નાખ્યો ના. ખેંચી લે, ખેંચી લે. ગયો. હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો અત્યારે સવારના 9 વાગી ગયા અને વરસાદ આપણે ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે, એટલે આજ કંઈ કામ તો થાય નહીં. અને વરસાદ સવારનો બહુ આદર હતો, એટલે જો ધીરે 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 ચાલુ છે. અને હવે આજે આપણે લગભગ આખો દિવસમાં વરસાદ પડવાનો જ છે ફૂલ. જોઈ લ્યો, જોઈ લ્યો કે અત્યારે ધીરે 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 વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો, વધતો જાય છે અને વરસાદ બહુ સારો પડે અત્યારે. જેમ પડે એમ આપણે માંડવીમાં ફાયદો છે. તો મિત્રો, આપણે વરસાદ વધી ગયો છે, જોઈ લ્યો. અને અટાણે વરસાદ ફૂલ પડવા માંડ્યો છે, એક ધારો જામી પડ્યો છે અને ફરિયામાં પાણી ભરાઈ ગયા છે. આપ જોતા આજ લગભગ પૂર કાઢીને જાય વરસાદ એવું લાગે છે. ચારી કોર પાણી પાણી ચાલુ થઈ ગયા છે. હવે કલાક 2-3 કલાક ટકી જાય તો આપણે ગરોડામાં પાણી આવી જાય અને વાવમાં પણ પાણી ચડી જાય બધેમાં. અટાણે તો આમ જોઈ લ્યો, વરસાદ બહુ આવે છે, પાણી ભરાઈ ગયા છે. હવે ધીરે ધીરે પાણી હાલતા થઈ ગયા છે ફરિયામાંથી. જો અત્યારે આ બાજુ આપણે જોઈ લઈએ, માંડવીમાં પણ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં અને વરસાદ બહુ સારો પડે છે ધીરે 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 કરતા. એટલે આમ ઉપરથી પણ વાછટ આવે છે, તમને દેખાડું ખેતરમાં પણ. જોઈ લ્યો, વરસાદ આજ બહુ જામી ગયો છે. પવન નથી, શાંતિથી વરહે છે, વીજગાજી નથી. અને કાલ આવ્યો હતો પણ ધીરે ધીરે આવ્યો હતો તો આપણે દવા મારી હતી, બધી ધોવાઈ ગઈ. ને આજ તો હવે ગારો હતો તે કંઈ કામ કર્યું નથી હવાનું, પણ વરસાદ ચાલુ થઈ ગયો, સારું છે તો પૂર કાઢી જાય. તો આપણે અટાણે વરસાદ રહી ગયો છે ને હવે આપણે છે ને વસ્તુ તમને દેખાડું. આપણે Bolero કાલ લઈ ગયા હતા, બેટરી ચાર્જિંગ ઉતરી ગઈ છે, તો સનેડાથી ખેંચવાનું છે ને ચાલુ કરવાનું છે. જોઈ લીધું, તમને દેખાડું આગળ. હા, ખેંચીને ચાલુ કરવું જોઈએ, નકર ધક્કો મારવો પડે. જારાવજે જારાવજે. આની બેટરી ઉતરી ગઈ છે, સનેડા છે ખેંચશે એટલે ચાલુ થઈ જાય. જો આગળ રિવર્સમાં તોડ નાખ્યો નાળો, લ્યો પાછો નાળો બાંધે હરદેવભાઈ. જોઈ લ્યો.
ખેંચી લે, ખેંચી લે. ગયો તૂટી નાળો પાછો. બે વાર તોડી નાખ્યો નાળો, જોઈ લ્યો. રિવેસમાં ઉપાડવો પડે એમ, આગળ ઉપડતો નથી. બે વાર તોડ નાખ્યો ને બેવડો બાંધ્યો છે નાળો. હવે તોડે કે નથી તોડતો જોઈ લે, આપણે ખબર પડી જાય આગળ. સનડાનું બર મપાઈ જાય. ભાઈ જાય છે બોલે અંદર જારાવજે. હાલો ખેંચે, ખેંચ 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 ખેંચ. ઉપડી ગયો, ઉપડી ગયો, રેડી, ઉપડી ગયો. હે રેવા દે. બે ફેરે તોડી નાખ્યો તો સનેડાને એની જગ્યાએ રાખી દે ને બોલેરાને એની જગ્યાએ રાખી દે આપણે અહીંયા પાર્કિંગમાં. જતા ભાઈ ચાર્જિંગ કરાવે રેસ કરીને. જો જોઈ લે સુવાળાને છોડ બોલે Bolero આપણો પાર્કિંગમાં રાખી દે ને ઘડીક વાર ચાલુ રાખો એટલે ચાર્જિંગ થઈ જાય બેટરી. જો અને અમારે વધુ માણસ જોઈ લે કર પાસે હાથ રાખીને. બેટરી ઉતરી ગઈ હતી કાલે, લાઇટ ચાલુ રહી ગઈ હતી એમાં. બાકી આપણે સનેડાને ભૂકી નહીં તાકાત તારો એમ છે. જો 4-5 વર્ષ જૂનો છે પણ સનેડો તો સનેડો છે. હજી જો આનું રેસિંગ હાલે છે, જરાક વાર ચાલુ રાખે એટલે ચાર્જિંગ થઈ જાય હરખું. હવે ઉપડે. હા એ છે. મિત્રો વરસાદ રહી ગયો છે ને હવે હું ને કિશોરભાઈ જાય છે એના ઘરે, જોઈ લ્યો. અને માર્ગમાં પાણી ભરાઈ ગયું છે, તમને દેખાડું. વરસાદ હાવ બંધ થઈ ગયો છે, ભરાઈ ગયું છે. કિસલાભાઈ પાણી ચા પડી ગયા છે, જો પલળી ગયું છે. ચલાવ લે, ચલાવ લે, પાણી બહુ નથી. તો આપણે ગરોળો લઈને જવાનું છે, જોઈ લ્યો. આ કાંઠા બરાબર પાણી આવતું હોય ફૂલ વરસાદ હોય ને તો. કા કિસલા?